હવે આવશે આગળ વરસાદ.
હાલ ચપ્પલા પહેરી લ્યો. જો આ પઠ્ઠો કાઢવાનો છે આજ આપણે. જો આ કાઢવાનો છે, અહીંથી બીજે વાવવાનો છે. લોટ ને બધું એવું લાગે રસોઈ બનાવી લેવાય. હા, પૂર આવે ને તો જવાય નહીં.
લાકડા પૂરા થઈ ગયા હવે.
હે
એ રાત વરાપ આવે ને એટલે હું પેલા આને વાવી દઉં, બરોબર? સાફ સુફ કરી નાખે, એને વાવી દઉં, એ કરવાનું હોય.
હા હા હા, કાઢી. અને ઓલો આવે ને તો એ તું નળીએથી સાફ કરી નાખી તો એ પછી હારવાર થઈ જાય ને બહુ રાખવું નથી બારોબાર.
નહીં નહીં, ધોઈ નાખો, વાવા ટ્રેકર કરી લેવાનું.
એને કીધું નથી, આ જ નાખી દે આપણો.
પલ્લે નહીં સાહેબ.
નહીં, આને કાંઈ ન થાય.
હા, જો આ કાઢવાનો છે, અહીંથી બીજે વાવવાનો છે. આ છે ને પેલા થોડુંક ખેંચી લે, નિરાતે નિરાતે કાતરી ખેંચે, ભલે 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 ધૂળ આવી જાય, ધોવાઈ જાય એ તો તું પાછું નાખે ને. એટલે ચાર વર્ષ પહેલા દામ બાપાની મીઠી દેશી કેરી આવી હતી ને, એમાંથી આ ગોટલું વાવ્યું હતું મેં મારી જાતે વાવ્યું. ગળબી છે ને, પારી છે ને, હા કાંઈ વાંધો નહીં. હે હાલો, અમુક મજબૂત થઈ જાય. આમે કાઢવું છે એમાં. અહીં તો આપણે ગળબી
એમાં છે ને આપણે પાણા જ નાખ્યા હતા કારમીનમાં, એમાં મૂળિયા ન ગયા હોય.
નજીક લઈ જાય ને
અંગ્રેજ ના કયામાં
એમાં મૂળિયું છે જ નહીં ખોડુભાઈ.
એ હમણાં કહેતો હું
અરે આગળ નીકળશે તું જોતો ખરી.
ધીરુભાઈ હંગીરું નથી ના
આ પાણામાં તમને એવું લાગે તમે કે માટીનો પાહ છે કે એમાં મૂળિયું ગયું હોય?
બસ હવે ઉભો રહેજો, મુરજું કપાઈ નહીં રહ્યું.
હું આવ્યું સાહેબ.
હે એ આંબાના જ મૂળિયા છે નકર.
હા, આના આના બધા
હે ને ઉપર ઉપર, હવે મને હાથ રાખવા દે.
આવો મૂકી દો, મારા ખંભે મૂકી દો.
આમ હેઠું પાડી એમ નહીં.
આ ઉપર ઓલો ગારો ગારો દાદો થઈ ગયો.
હા હા, એમને છે ને, એમને હો.
હા,
ઉભર, મૂળિયું આનું છે મોટું, ક્યાં ઉભો રહેજો.
નોંધજો કોશન થાકો દેખાય.
ઉભો આ જુએ, ઉભો રે, ઉભો ઉભો ઉભો
તમે ઉપાડોમાં વાય વાય ડાળ પકડી દો, મતલબ તગાર ઉલટી જાય.
ઉભો રે. એને તું ઊંચું રહે. શું છે?
એમ હલબલાવામાં કાપી નાખો કપાઈ દો.
કાપી નાખો.
હલબલાવામાં નોખું પડી ગયો. હું નકર એમને લઈને જવાનું.
ઉભો રે, ઉભો રે, ઉભો
મારા ખંભે ભલે ખેંચમાં ખેંચ.
હા હા, એ રહેવા દીધું.
ઉભો રે, ઉભો રે.
ઉભા સાહેબ, કાપી નાખવાનું એને એટલું ખેંચાય.
કાપ નાખો એટલે
બસ બસ બસ, ભલે રહ્યું એમ.
લો કે નાખો.
વાંધો ના વાંધો
જાવા ચાલો.
પેણ વિખાઈ ગઈ.
છે છે ભલે
એ તો પછી એમ થાય ને.
હાલ
તે અહીંયા ધોઈ લેતા આવીએ તગાર ભરીને.
ઉભો ઉભો ઉભો. આમ જો, આમ રે તો.
લઈ લે, હાલ.
ચાલો, તગાર ભરીને લેતી જાઓ.
એ ભગવાન રખાય છે.
હા,
જો આનું મૂળ જો, આમ જો બેસ રે, જો આ મૂળ.
આખરે ગોળે વાળી દો, વાળવું
ઉભો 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 ઉભો.
ઉપર થોડા જલ રાખજે
વાળી ગયો.
તો તૂટી જાહે.
હું તો વાળી ગયો ને, આ બીજી મૂળ ધોવાઈ જાય. એ તો બે છે નહીં.
ઉભો ઉભો ઉભો.
ભલે હવે આ ઢગલો કરવો છે થોડા.
અંદર નાખો કરો.
હા હા, આ તો ખીસરો રહ્યો છે, બીજું કઈ નથી. લેજે યાર, ઢગલો કર્યા. થોડા તગારું ક્યાં છે? આને પેલા અહીંથી લે, આમ થોડું થોડું થોડી તાસી નાખવી જોઈએ, પાણી નાખવા જોઈએ. વાંધો નહીં આવે લગભગ, આ વરસાદ છે એટલે. થોડા હવે છે ને તું તગારું લઈ લે.
હું તો આ લઈ.
અને વાત બહુ મીઠી કેરી છે, સમજાણો?
પછી એમ નહીં, એ મને ખબર છે, દામ બાપા વાળી છે.
આ વાવવાનું કારણ દામ બાપા વાળી છે. થોડા આની ઉપર બે પાણા મૂકવા જોઈએ. હું પકડીને ઊભો છું ને, તું થોડાક તગારા લઈ લે, હું થોડાક પાણા લઈ લઉં. કેવડી કલમ થઈ સીધી. આ ચોમાસું છે એટલે થોડા રીએ હો, બાકી આવી રીતે વિખાઈ ગયું ને પેન્ટ તો રીએ નહીં કઈ. મૂકી દે બીજું આમ આમ રાખી દે.
હજી આવા.
હે નહીં, આ કેરી બહુ મીઠી છે. આપણે ખાવું તો ખાવું છોકરા. હા તો હા હા થોડા હવે હલે ને થોડા થોડા આ કારેલાનો વેલો ચડાયો હે ને તો માંડો થઈ ગયો. આવ્યો વરસાદ જો પાછો ધોઈ નાખજે ખોડા એને, એને બાયણે જ રહેવા દે, ધોવાઈ જાય પછી. આ જો સીધું ઝાડવું થયું ખોડા. જ્યાં કેર ઉપર પગ દેતા નહીં હો. જો આમાંથી જાય. હે સાપ હોય ને, પૈડકા સાપ બધું હોય. ખેડૂતને કાંઈ નડવું ન જોઈએ.
દાદા જોતા હશે આ બધું.
દાદા જોતા છે ને આપણા દાદા,
હા.
એ કે મારો વિષ્ણુ કામે વર્ગી ગયો એમ જોતા છે. જો
હા હા.
જોયું? આવા પેડકા હોય.
કેડે ને તો મરી જાય, ઝેર ચડી જાય.
પપ્પા ઘરે જાવું.
તો હું કામે આવી
વિશુને કીધું.
તો તારે?
પણ તને ઓયડો હોય ને.
તમે તો નાના હોય તો અહીંયા ફરવા આવતા.
આપણા દાદાએ આમાં બહુ કામ કર્યું ભાઈ. તમારા ચપ્પલ
નથી ફસાણા.
વિષ્ણુ, આમાં છે ને કેર છે, હું કહું ત્યાં પગ મૂકજો. આ મૂકો, હાલો. કેડું જો ડૂબેલી કેડું રહી, જો જો આ કેડું છે, જો છે.
હા હા હા, એ કઈ કરે તો નહીં ને?
કરે કાંઈ નહીં, કેડું કાંઈ કરે એ તો કેડા આપે. જો આમાં ડૂબી ગયું છે કેડું,
હા,
જો આ ડૂબી ગયું.
કઈ નો થાય જઈતી.
કાંઈ ન થાય બેટા, અમે પપ્પા ભેગા છે પછી. હાલો હવે આવી જાવ, હાલો. હવે અહીંયા આપણું ડ્રેગન ફ્રૂટ જો, ડ્રેગન ડૂબી ગયા
હા
પાણીમાં છે ડ્રેગન.
હા
હાલ પણ નહીં બેટા હો.
હા
જો આ કેર બરી ગયું કોક કોક,
હા,
બાકી સારી જ છે જો કેરી.
હવે કઈ નથી થતું ને?
અલા લીમડો
કેવું પાણી જાય?
સરસ મજાનું કંઈક બનાવી નાસ્તો.
પાણી કેવું જાય?
પાણી સારું છે. હાલો છત્રી જોઈ. સૂરજ કી પહેલી કિરણ સે શામ કા સવેરા.